આજના યુવાનો વિજ્ઞાન અને ટેકનોલોજીની દોડમાં ધર્મની વિમુખ થતા હોવાનો આરોપ લાગે છે, ત્યારે Navsari અને ભરૂચની જૈન સમાજની અગિયાર વર્ષીય બાલિકાએ દોઢ મહિનામાં નવ્વાણું વખત Paltana ની યાત્રા કરીને અનોખો વિક્રમ નોંધાવ્યો છે.
ઉનાળામાં બાળકો ફરવા કે સંબંધીઓને ત્યાં જવાની જીદ કરતા હોય છે, ત્યારે Navsari અને ભરૂચની જૈન સમાજની બે દીકરી ઈશા અને વંશિકાએ ઉપાસના અને આરાધનામાં વેકેશન પૂર્ણ કરી તપસ્વી જેવું જીવન જીવ્યું છે. તેઓએ Paltana માં ભર ઉનાળે ધોમ ધકતા તાપમાં દોઢ મહિનામાં નવ્વાણું વખત શેત્રુંજય તીર્થની યાત્રા કરી છે. જેઓ Navsari આવતા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
ગુરુ મહારાજ નવરત્ન મહારાજ સાહેબના ચરણમાં મેં નવ્વાણું કરવા જાય, વચ્ચે ચડું પણ થોડુંક થાક લાગી જાય, પણ પછી એક મનમાં એક શ્રદ્ધા હતી કે મનમાં નવ્વાણું કરું અને મોક્ષના માર્ગે જાઉં.
એને ખૂબ જ આ કાળઝાળ ગરમીમાં એને મહારાજ સાહેબ, અમારા શ્રી નવરત્ન શ્રી મહારાજ સાહેબની નિશ્રામાં નવ્વાણું યાત્રા પૂરી કરી છે. એનો અમને ખૂબ જ આનંદ છે, અમારા પરિવારને પણ ખૂબ જ એનો આનંદ છે.
આવી કાળઝાળ ગરમીમાં લોકો બહાર જવાનું ટાળતા હોય છે, ત્યારે ઈશા અને વંશિકાએ દરરોજ ચાર હજાર પગથિયા ચડ ઉતર કરી પોતાની સાધના કરી હતી.
અમે સાથે જ એકદમ કોઈ પણ વિઘ્ન વગર અમારી નવ્વાણું પૂરી કરી છે. ગુરુદેવની એટલી કૃપા હતી કે અમારી નવ્વાણું કઠિન પરિશ્રમમાં પણ અમે પૂરી કરી કાઢી છે. બસ ગુરુજીના આશીર્વાદ અમારા પર હતા.
નવ્વાણું યાત્રા એટલે નવ્વાણું વાર Paltana ના ડુંગર ઉપર ચડવાનું અને આદિનાથ ભગવાનની એની આખી ક્રિયા કરી, પ્રદક્ષિણા કરી એ પાછો આવવાનો. એટલે એને દોઢ મહિનામાં નવ્વાણું વાર ગિરિરાજ પર્વત ચડ્યા અને પાછી સુખરૂપે શાંતિરૂપે આટલી ધોમધકતા તાપમાં આણે યાત્રા પૂર્ણ કરે એનો અમને ખૂબ આનંદ છે.
આજની પેઢીમાં સંસ્કાર સિંચન કરવું એ માતા પિતા માટે મહા મુસીબત બની રહ્યું છે, ત્યારે આ બે બાળકી મોક્ષ મેળવવાની કઠોર સાધના માટે તૈયાર થઈ સમાજમાં બાળકો સાથે યુવાઓને પણ સંદેશ આપી રહી છે. Rajesh Rana, G S T V, Navsari.